ભરૂચ દહેજ ભરૂચ રોડ પર ઇકો ડ્રાઈવરને પેસેન્જર બાબતે માર માર્યો. દહેજ ભરૂચ રોડ પર ઇકો ડ્રાઈવરને પેસેન્જર બાબતે માર માર્યો. ભરૂચ દહેજ પર અવારનવાર પેસેન્જર બાબતે બોલાચાલી થતી જ હોય છે. ગઈકાલે આશરે 4 વાગે ઇકો ડ્રાઈવર દહેજથી પેસેન્જર ભરીને ભરૂચ તરફ આવતો હતો, ત્યારે ઇકરા કોલેજ પાસે સલમાન નામના ઈસમ એક્ટિવા લઈ આવ્યો હતો અને અહીં કેમ ગાડી ફેરવે છે તેમ કહી જતી વિશાળ ગાલી બોલવા લાગ્યો હતો. જાનથી મારી નાખવાની ધમકી આપતા કહ્યું કે તું અહીંયા ધંધો કરવા કેમ આવે છે એમ કહેતાની સાથે જ લાકડી વડે માર મારવાનું ચાલુ કર્યું હતું. પાછળથી ત્રણથી ચાર લોકો રિક્ષા લઈ આવી જતા એ લોકો પણ માર મારેલો હતો. શૈલેષભાઈ ગોહિલ જેઓ ગાડી માલિક હોય એમના કહેવા પ્રમાણે આ સલમાન નામનો વ્યક્તિ પણ અનેક ગુનામાં સંડોવાયેલો છે. વધુમાં શૈલેષભાઈ ગોહિલે કહેલું કે આ લોકો દર વખતે આવું કૃત્ય કરતા હોય, અમારે ક્યાં સુધી સહન કરવું? અમે માંડ માંડ પરિવારનું ગુજરાન કરતા હોય છે અને આવા લોકો અમને હેરાન પરેશાન કરે તો અમારે ક્યાં જવું? અમારી ભરૂચ પોલીસ પાસે એક જ અપેક્ષા છે કે આવા લોકોને સખતમાં સખત સજા થવી જોઈએ. રિપોર્ટર.
દહેજથી આવતો હતો અને ઇકરા સ્કૂલ પર એક્ટિવા લઈને ઊભેલા હતા.
કોણ ઉભેલું હતું?
સલમાન ખિલજી. સીધી વારી ને મને ઉતારીને મારવા લાગ્યો અને પેલો ભાઈ છે તે ઝાપેટે ને ઝાપેટે વળગેલો અને બીજા આવ્યા તે ઓઝારવા વાગ્યા અને પૈસા પૈસા બધું જે હતું તે કાઢી લીધું અને પેસેન્જરને ભગાડી દીધું.
શું નામ તમારું?
દિનેશભાઈ રાઠોડ.
મારું નામ શૈલેષભાઈ રમણભાઈ ગોહિલ છે. હાલમાં હું દહેજ રહું છું. એક ઇકો ગાડી પર મારા ડ્રાઈવર રાખીને હું મારું ઘર જીવન ગુજરાન કરું છું. આ રીતને એક સલમાન ખિલજી તે બાયપાસમાં રહે છે. અનેકવાર અમારા જેવા લોકો પાસે લુખ્ખાગીરી કરીને ગાડીમાંથી પેસેન્જર ઉતારી, અનેક રીતે ગાળો બોલવી, અનેક રીતે એ લોકો અમને મારી નાખવાની ધમકી આપે છે કે તમે ભરૂચમાં આવશો, તમને મારી નાખીશું, તમારો ધંધો નહીં કરવાનો, અમે કરી શકીશું, અમારું રાજ ચાલે છે. આ રીતને દરેક વખતે એવા લોકો એ કરે છે. ને ગઈકાલની વાત એવી હતી કે મારો ડ્રાઈવર ભરૂચ પેસેન્જર ભરીને જતો હતો. એને એ બિચારાને કોઈ વાંક ગુના વગર એને ઓચિંતી અટક કરી ઇકરા સ્કૂલ પર ને એક્ટિવા લઈને આવીને સલમાન ખિલજી ને ડ્રાઈવરને ઉતારીને સીધો માર ચાલુ કર્યો. બે ત્રણ માણસો બીજા આવીને સપાટા વડે એને માર ચાલુ કર્યો. કોઈ વાંક ગુનો કોઈ બોલ્યા ચાલે ને, અને એ ડ્રાઈવરને બિચારાને એવું કહેતો હતો કે રાઠોડ છે, આમ છે, નૈરા છે, તું આ ગાડી પર ચડે તને જાનથી મારી નાખું. ડ્રાઈવરને બી આવી રીતને ધમકી આપતો હતો દર વખતે સલમાન ખિલજી માલિક. ને બીજા પાંચ છ માણસ હતા, એ રિક્ષા આવીને એને માર્યો. એના ગજામાં જે કંઈ રકમ હતી આખો દિવસની ધંધાની એ લોકોએ કાઢી લીધી છે. ને પછી એવું કીધું, તું અહીંથી તારે જીવતું રહેવું હોય તો અહીંથી ગાડી લઈને પાછો નાહી જા, બાકી તને અમે મારી નાખીશું.
આ રીતને દર વખતે એને આ રીતના સલમાન ખિલજી દર વખત ધમકી આપતો રહે છે મને. ને આ હિસાબથી અમે બાયપાસ નથી જતા, લડાઈ ઝઘડો કરવાના દર વખત સલમાન ખિલજી માથાભારે તત્વ છે ને સલમાન ખિલજી દર વખતે આ રીતના મને હેરાનગતિ કરતો જ રહે છે. ને સલમાન ખિલજી અનેક ગુનાઓમાં સંડોવાયેલો છે ને માથાભારે વ્યક્તિ છે સલમાન ખિલજી. દર વખત ધમકી આપે, ગાળો ગાળી બોલે, આ રીતે કરે ને અમને એવું કહે કે તમારે અહીં ધંધો નહીં કરવાનો, તારા ડ્રાઈવર આવશે એને મારીશું. ને ગઈકાલે મારા ડ્રાઈવરને આ રીતને માર્યો, એના પગે ઈજા પહોંચાડી. અને હવે હું ખાલી ભરૂચ પોલીસ સ્ટેશને એટલી અપેક્ષા રાખું છું કે આવા જેવા માથાભારે તત્વો છે એમને કડકને કડક સજા થવી જોઈએ. ને ભરૂચની એટલી એસપી સાહેબને વિનંતી છે કે એમની પાસે જલ્દી ને જલ્દી પગલાં લેવા.